જય સૂર્યનારાયણ મિત્રો મકર સંક્રાંતિના વિડીયોમાં આપ સોનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો ચૌદ જાન્યુઆરી બુધવારના દિવસે ચૌદ જાન્યુઆરી બુધવારે મકર દિવસે શેનું દાન કરવું જોઈએ અને ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવી જોઈએ જેનાથી આપણી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય તો મિત્રો મકરસંક્રાંતિ પર કરવામાં આવેલ દાન વ્યક્તિને મહાન પુણ્ય અપાવે છે તો મિત્રો આજે આ વિડીઓમાં અમે તમારી સાથે વિશેષ માહિતી લઈને આવ્યા છીએ જે જાણ્યા પછી તમને ખબર પડશે કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણને ઘણું બધું પુણ્ય મળે છે તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને જાણો કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે મિત્રો મકર સંક્રાંતિના આ દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે મકર મકરસંક્રાંતિના શુભ અવસર પર દેશભરમાં મેળાઓ અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે હરિદ્વાર પ્રયાગ કાશી વગેરે જેવા દેશના મુખ્ય તીર્થ સ્થળો પર લોકો સ્નાન કરે છે અને પ્રાર્થના કરે છે તથા દાનનું વિશેષ મહત્વ છે આ દિવસે સૂર્યનો ઉદય થાય છે અને આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે મિત્રો આ દિવસે સૂર્યને ભગવાન વિષ્ણુની પૂજા સાથે તમામ દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ ઉત્તરાયણના આનંદને ચિહ્નિત કરવા માટે ઉજવવામાં આવે છે ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોવાથી ધાર્મિક માન્યતા છે અને લોકો દક્ષિણ દિશામાં રહે છે મકર સંક્રાંતિના દિવસથી એટલે કે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્વ છે અને આ દિવસે દાન આપવાનો રિવાજ પણ છે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન અનેક જન્મોનું સૌભાગ્ય લાવે છે મિત્રો પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યોને પૂર્ણ કરતી વખતે જો તમે કેટલીક વસ્તુઓને મુખ્યમાં સામેલ કરો છો તો તે ખૂબ જ શુભ છે આ દાથી સારી ગતિ અને પરિણામ પણ પ્રાપ્ત થાય છે સ્નાન કર્યા પછી દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ આ દિવસે વિવિધ પ્રકારના દાન કરવામાં આવે છે તેથી દરેક વ્યક્તિ એ પુણ્ય મેળવવા માટે આ તકનો લાભ લેવો જોઈએ મિત્રો શાસ્ત્રોમાં દાનનો મહિમા વિસ્તૃતપણે જણાવવામાં આવ્યો છે તો ચાલો આપણે જાણીએ કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ રહે છે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ વૃદ્ધિ થશે તો ચાલો જાણીએ તો મિત્રો નંબર એક મકર સંક્રાંતિ પર ગોળનું દાન કરવું મિત્રો ગોળથી બનાવેલ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તેઓ સૂર્ય સાથે સંબંધિત માનવામાં આવે છે અને આ દિવસે ગોળનું દાન કરવું શુભ માનવામાં આવે છે સૂર્યના શુભ ફળની પ્રાપ્તિ થાય છે જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં અંતર પણ સમાપ્ત થાય છે સમયસર ગોળનું દાન કરવાથી માનસન્માન મળે છે વ્યક્તિને સમાજમાં કીર્તિ અને યશ મળે છે ગોળનું દાન કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક અસરો પણ દૂર થાય છે હિન્દુ ધર્મમાં તમામ શુભ કાર્યોમાં મીઠાઈને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે તેથી કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા શરૂઆતથી જ મીઠાઈઓ ચડાવવામાં આવે છે તેથી ગોળનું દાન કરવું આવશ્યક છે નંબર બે તલનું દાન કરો મિત્રો મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી પુણ્ય મળે છે મકર સંક્રાંતિને તેલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે તેથી મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે શુભ ફળ પ્રાપ્ત થાય છે અને તમારા કાર્યોમાં પવિત્રતા પ્રવર્તે છે મકરસંક્રાંતિ પર તલનું દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે તે પ્રકૃતિનું સંતુલન પણ દર્શાવે છે દાન દ્વારા આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થાય છે જીવનમાં કોઈ પણ પ્રકારના ઋણમાંથી મુક્ત થવાનું ગૌરવ પ્રાપ્ત થાય છે આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતા દસ ગણો વધારે છે જો તમે સિવાય અન્ય કોઈ દિવસે તલનું દાન ન કરો તો આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ વધુ છે જો તમે તલનું દાન કરો છો તો તમને પુણ્ય મળે છે પરંતુ મકરસંક્રાંતિ પર આ પુણ્ય દસ ગણો વધી જાય છે દાન ક્યારેય વ્યર્થ જતું નથી મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે એવું કહેવાય છે કે શનિદેવે પોતાના પિતા સૂર્યદેવની પૂજા માટે કાળા તલનો ઉપયોગ કર્યો હતો તેનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે તેમને વરદાન આપ્યું કે જ્યારે પણ તેઓ મકર રાશિમાં આવશે ત્યારે તેમની આ તલથી પૂજા કરવામાં આવશે અને તલનું દાન કરવાથી જ તે પ્રસન્ન થશે આ દિવસે ભગવાન સૂર્યની પૂજા ફક્ત તલથી કરવી જોઈએ અને તલનું જ દાન કરવું જોઈએ આ દિવસે તલનું દાન કરવાથી શનિદોષ પણ દૂર થાય છે નંબર ત્રણ સંક્રાંતિ પર કપડાનું દાન કરવું જોઈએ મિત્રો મકરસંક્રાંતિના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના પરિવારની સંપત્તિમાં વધારો થાય છે જો આ દિવસે લાલ રંગના કપડાનું દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે આ દાન કરીને વ્યક્તિના જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે આ દાન વ્યક્તિને જીવનના દરેક સંકટમાંથી બચાવે છે આ દાન કરવાથી વ્યક્તિ પોતાના ભવિષ્યને સંભારી શકે છે આ દિવસે ગરમ વસ્ત્રો જેમ કે લંગોટી વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે જો તમે જાન્યુઆરી બુધવારે મકરસંક્રાંતિ પર કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાની જોડી દાન કરો છો તો ખાસ ધ્યાનમાં રાખો કે આ કપડાં જૂના કે ઉપયોગમાં લેવાતા ન હોવા જોઈએ નવા કપડાનું જ હંમેશા દાન કરવું જોઈએ આ વાત આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવી છે મિત્રો ઘઉં ચોખા અડદ અને મગ જેવા અનાજનું દાન પણ મકર સંક્રાંતિના દિવસે કરવું ખૂબ શુભ માનવામાં આવે છે આ પ્રકારની વસ્તુઓ જોડીને કરવામાં આવેલું દાન વ્યક્તિના જીવનમાં ધંધાનેની કમી રહેતી નથી વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે મિત્રો ઉત્તરાયણના દિવસે અનાજનું દાન શુક્ર ગ્રહને શાંત કરે છે આ દિવસે વ્યક્તિએ ખાસ કરીને ખીચડીનું દાન કરવું જોઈએ મિત્રો મકરસંક્રાંતિનું નામ ખીચડી ઉત્સવ પણ છે ખાસ કરીને પ્રકૃતિના આ દિવસે ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે ગરીબોને ખીચડીનું દાન કરવાથી તમને દીર્ઘાયુષ્યનો લાભ મળે છે આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક હોય છે અને ગોળ સિવાય મકરસંક્રાંતિ પર ખીચડીનું દાન કરવું જોઈએ આ દિવસે ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે ખીચડીના રૂપમાં ચોખા અને કાળા ચણાની દાળનું દાન કરવામાં આવે છે અને તેનું દાન કરવાથી તેઓ પ્રસન્ન થાય છે ચોખાનું દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને તેને અક્ષય દાન કહેવાય છે નંબર ચાર દૂધમાંથી બનેલું શુદ્ધ દેશી ઘી મિત્રો ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં કોઈ રોગ કે ખામી રહેતી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે જો તમે મકર સંક્રાંતિ પર દાન કરો છો તો તે ઉત્તમ ગણાય છે દહીંનું દાન કરવાથી તમને તમારા કરિયરમાં લાભ થાય છે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ પ્રાપ્ત થાય છે દાન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ ખુલ્લો થાય છે આ દિવસે દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ છે તેથી મકર સંક્રાંતિને તેલ સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે તલના બીજનું દાન કરવાની સાથે તમારે મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુ સૂર્ય અને શનિદેવની તલથી પૂજા કરવી જોઈએ ગરીબો અને જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તમારી ક્ષમતા મુજબ જે પણ વસ્તુ ઉપલબ્ધ હોય તેનું દાન કરવું જોઈએ અને મહાન પુણેના ભાગીદાર બનવું જોઈએ એ ધાબડાનું દાન કરવાથી અનેક ફાયદા થાય છે રાહુની અશુભ અસર તમારા પરથી દૂર થાય છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુની પ્રિય વસ્તુ માનવામાં આવે છે તેથી ગોળનું દાન પણ શુભ ગણાય છે સંક્રાંતિના દિવસે ગોળનું સેવન કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે આમ કરવાથી અત્યંત શુભ માનવામાં આવે છે આમ કરવાથી શનિ ગુરુ અને સૂર્યના તમામ અશુભ પ્રભાવ દૂર થાય છે તો મિત્રો મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાની વસ્તુ તો તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકશે મિત્રો જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે જ્યારે સૂર્ય મકરાશિમાં પ્રવેશે છે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે મકરસંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્ય પૂજા કરવાવાળા લોકોને આરોગ્ય ધન સુખ સમૃદ્ધિ અને અક્ષર પુણ્યની પ્રાપ્તિ થાય છે મિત્રો મકરસંક્રાંતિનો પર્વ આખા ભારતમાં ધૂમધામથી મનાવવામાં આવે છે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે એવી માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે પાણીમાં કાળા તલ અને ગંગાજળ મેળવીને સ્નાન કરવાથી કુંડળીના ગ્રહદોષ સમાપ્ત થાય છે અને સૂર્ય અને શનિ બંનેની કૃપા મળે છે મકરસંક્રાંતિથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરે છે આ દરમિયાન સૂર્યનું તેજ વધારે હોય છે એ જ કારણ હોય છે કે મકરસંક્રાંતિ પર સૂર્ય પૂજા કરવાથી માન સન્માન ઘન અને સ્વાસ્થ્યનો લાભ મળે છે એવું કહેવાય છે કે આ દિવસે ગોળ વસ્ત્ર કાળા તલ વગેરેનું દાન કરવાવાળા લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે મકરસંક્રાંતિથી ધરતી ઉપર સારા દિવસોની શરૂઆત માનવામાં આવે છે સૂર્યના ઉત્તરાયણથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે ધાર્મિક માન્યતા અનુસાર મકરસંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે એટલા માટે આ દિવસે કરવામાં આવેલ દાન પુણ્ય કોઈ અન્ય દિવસમાં કરવામાં આવેલ દાન પુણ્ય કરતાં વધારે ફળદાયી હોય છે અને જો તમે મકરસંક્રાંતિના દિવસે આ ઉપાય કરી લો છો તો તમારી ઉપર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે અને તમે ધનવાન બની જશો તો મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને આ એક નાની એવી વસ્તુ ખવડાવી દેજો તમને બધા જ સંકટ અને કષ્ટમાંથી છુટકારો મળશે પિતૃદોષ કર્જ દોષ બધા જ દોષ તરત જ સમાપ્ત થશે આખું વર્ષ તમારા ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભર્યા રહેશે તમારી સાત પેઢી રૂપિયા પૈસા ઉપર રાજ કરશે સાત પેઢી સુધી બેંક બેલેન્સ વધતું જશે બધા જ દુઃખ દર્દ સંકટ સમાપ્ત થશે અને બધા જ સુખદ ચરણોમાં આવી જશે જો તમે આ એક નાની વસ્તુ ગાયને ખવડાવી દો છો તો તરત જ ગરીબી સમાપ્ત થઈ જશે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરવાવાળી ગાય માતાની કૃપા પણ વ્યક્તિ ઉપર આજીવન વરસે છે વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ અન્ન ધન અને વસ્ત્રની કમી નથી થતી તો તમારા ફાયદા માટે આ વીડિયોને અંત સુધી જરૂર સાંભળજો આ વિડિયોમાં તમને ગાયથી જોડાયેલ એવા ઉપાય વિશે જણાવવામાં આવશે જેને કરવાથી તમારા જીવનમાં જે પણ દુઃખ દર્દ કષ્ટ સંકટ છે કે સફળ થવામાં કોઈ અડચણ આવતી હોય તે બધું જ દૂર થઈ જશે તમારી આર્થિક સ્થિતિ પ્રબળ થઈ જશે આ દિવસે તીર્થ સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે જો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું સંભવ ન હોય તો તમે ઘરે જ સ્નાન કરવાના જળમાં ગંગા જળના ટીપા નાખીને સ્નાન કરી લો અને સ્નાન કરીને પછી સર્વપ્રથમ તમારા ઘરના પૂજા ઘરને સાફ કરીને ત્યાં પૂજા કરો અને પિતૃઓના નિમિત્તે પિંડ દાન કરો અને અન્ન ધન વસ્ત્ર દાન કરો અને મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે મકર સંક્રાંતિના દિવસે વિશેષ કરીને પૂર્વજોના પૂજન માટે ખૂબ જ શુભ ફળદાયી માનવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે પિંડ દાન કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે અને આ વખતે પિતૃ પૂજાની સાથે સાથે હનુમાનજી દેવતા અને ભગવાન શનિદેવની પૂજા પણ જરૂર કરવી જોઈએ જો તમે આ દિવસે હનુમાનજી દેવતા અને શનિદેવની પૂજા કરો છો તો મંગળ દોષ પણ સમાપ્ત થાય છે વ્યક્તિના જીવનમાં ધન સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે વ્યક્તિની સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે અને સાથે જ મકર સંક્રાંતિના દિવસે તમારે એક ઉપાય તો જરૂર કરવો જ જોઈએ તે ઉપાય જણાવતા પહેલા તમને એક બીજો ઉપાય જણાવી દઉં આ ઉપાય જરૂર કરો તેના માટે સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તમારે લોટનો એક ચૌમુખી દીવડો બનાવવાનો છે એમાં સરસવનું તેલ ભરવાનું છે અને કલાવાની એટલે કે નાડાછડીની વાટ લગાવવાની છે અને વચ્ચે બે આખા લવિંગ પણ નાખી દો પછી જો તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે સાંજના સમયે તેને પ્રગટાવીને છોડી દો મનોકામના માનીને દીવો પ્રગટાવો એકવીસ દિવસની અંદર તમારી મનોકામના પૂરી ના થાય તો કહેજો આ ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે આ ઉપાય તમને ખૂબ જ લાભ આપશે તો હવે જાણીએ ગાયથી જોડાયેલા કયા કયા ઉપાય છે જે તમારે આ દિવસે કરવા જોઈએ અને જેને કરવાથી વ્યક્તિને સાત પેઢી સુધી બેંક બેલેન્સની કોઈ કમી નથી થતી અને તમામ દુઃખ દર્દ કષ્ટ સંકટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી તો કયા કયા ઉપાય છે તે સાંભળજો મિત્રો આ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી ઉપાય છે જે તમારી કિસ્મતને ચમકાવી દેશે સનાતન પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે મિત્રો એવી માન્યતા છે કે ગાય માતાના શરીર ઉપર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે ગાય માતાની પૂજા કરવા જાતક ઉપર આ બધા જ દેવી દેવતાઓની કૃપા વરસે છે ગાયની સેવાથી આ જન્મના અને પાછળના જન્મના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે ગાયની કૃપા મેળવવા માટે તમારે અઠવાડિયામાં એકવાર અથવા તો મહિનામાં એકવાર પૂરા પરિવાર સાથે ગૌશાળા જવાનો નિયમ જરૂર બનાવો અને ત્યાં જઈને ગાયને લીલું ઘાસ જરૂર ખવડાવો તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને સાથે જ ગાયની સેવા અને પૂજા કરવાથી નવગ્રહ શાંત થાય છે અને તેનાથી જોડાયેલ તમામ દોષ સમાપ્ત થાય છે ગરમીમાં ગાય માતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગાય માતાને ગોળ જરૂર ખવડાવો અનેક દેવી દેવતાને પોતાના શરીર ઉપર ધારણ કરવા વાળી ગાય માતાથી જોડાયેલા કેટલાક શુભ અને અશુભ સંકેત પણ હોય છે મિત્રો ગાયનું દૂધ દોતા સમયે જો ગાય ઠોકર મારી દે અને બધું દૂધ ઢોળાઈ જાય તો અપશુકન થાય છે જો કોઈ યાત્રા ઉપર નીકળી રહ્યા હોય અને ગાય પોતાના વાદરડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો ચોક્કસપણે તમે જે યાત્રા માટે નીકળી રહ્યા છો તે યાત્રા જરૂર સફળ થશે અને તમારું કાર્ય પણ જરૂર પૂર્ણ થશે યાત્રા પર જતા સમય ડાબી બાજુથી ગાયનો અવાજ આવવો અને રાત્રે ગાયનું ભાંભરવું પણ શુભ હોય છે તમે ગાય સાથે ભૂલથી પણ ખરાબ વ્યવહાર ના કરો તેની ઉપર અત્યાચાર ના કરો નહીંતર તમને ઘોર પાપ લાગે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધતી જાય છે ગાય આપણી સંસ્કૃતિનો મહત્વપૂર્ણ ભાગ છે તો પણ લોકો ગાય સાથે ખરાબ વ્યવહાર કેમ કરે છે ગાય ગમે ત્યાં ભટકતી રહે છે લોકો તેને પૂરતું ઘાસપણ નથી આપતા ગાય જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરવામાં આવે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરી દે છે તો લોકો તેને ગમે ત્યાં રખડવા માટે છોડી દે છે એવામાં ગાયને કોઈ દંડા મારે છે તો કોઈ તેની ઉપર પાણી નાખી દે છે ક્યારેક વાહનોની ઝપેટમાં આવી જાય છે તો ક્યારેક બીમાર થઈને ગાય પોતાનું જીવન સમાપ્ત કરી દે છે એવામાં જરૂરિયાત છે કે ગાયને લઈને એ વાતને જાણવાની કે ગાય સાથે તમારે કેવો વ્યવહાર કરવો જોઈએ મિત્રો ગાયને ક્યારે મારવી ન જોઈએ શાસ્ત્રોમાં ગાયને માતાનું રૂપ માનવામાં આવે છે ગાયને મારવા વાળા વ્યક્તિ માતાને મારવા વાળાની સમાન પાપના ભાગીદાર ગણવામાં આવે છે તેમને નર્ક લોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે તેમને આગળનો જન્મ પશુ યોનીમાં મળે છે કહેવાય છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને દંડો માર્યો હતો જેનાથી ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપની મુક્તિ માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી ભગવાન શ્રીકૃષ્ણએ બળદ સ્વરૂપમાં આવેલ વૃદ્ધાનો વધ કરી નાખ્યો હતો જેનાથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રીકૃષ્ણને સંપૂર્ણ તીર્થને એક કુંડમાં બોલાવવા પડ્યા અને આ કુંડમાં સ્નાન કરવાથી તે પાપ મુક્ત થયા હતા સાથે જ પાણી પી રહેલી ગાયને ભગાવે છે તે ઘોર પાપના ભાગીદાર બનીને નર્ક ભોગવે છે એવું પુરાણોમાં જણાવ્યું છે કે જે લોકો ગાય માટે પરબ અને તેની ચારા માટે વ્યવસ્થા કરે છે છે તે મહાભાગ્યવાન હોય આવા ઘોર પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગ લોકમાં જાય છે અને ખૂબ જ ધનવાન કુળમાં જન્મ લઈને સુખ ભોગવે છે આરામ કરી રહેલી ગાયને કષ્ટભીને ક્યારે ઉઠાડવી ના જોઈએ એવું કહેવાય છે કે જે સ્થાન ઉપર ગાય બેઠેલી છે ત્યાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે ગાયને બેસવાની જગ્યાને જે લોકો નિયમિત રૂપે સાફ રાખે છે તેને જાણતા અજાણતા કરેલા પાપમાંથી મુક્તિ મળી જાય છે અને ગૌલોકમાં સ્થાન પામે છે ગાયને દંડો મારીને ઉઠાડવાથી પાણી નાખીને ઉઠાડવાથી મનુષ્ય પાપના ભાગીદાર બને છે અને આગળના જન્મમાં તેને ઠોકરો ખાવી પડે છે અને શાસ્ત્રોમાં જણાવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે હોય છે ગાયના વાછરડાને દૂધ પીવડાવ્યા પછી જે દૂધ વધે તે જ મનુષ્યએ લેવું જોઈએ પરંતુ કેટલાક લોકો ગાયના વાછરડા માટે વધેલું દૂધ પણ દોહી લે છે આવું કરવું ઘોર પાપ ગણાય છે આવા દૂધને દોહવાવાળા અને તેને ગ્રહણ કરવાવાળા બંને પાપના ભાગીદાર બને છે શાસ્ત્રોમાં કહ્યું છે કે ગાય અને બળદની પીઠ ઉપર બેસવું ન જોઈએ તેની પીઠ ઉપર બેસવાથી મહાપાપ લાગે છે આવા લોકોને નર્કની યાતના ભોગવી પડે છે એકમાત્ર નંદી જ ગૌવંશી છે જેની ઉપર સ્વયં મહાદેવ અને માતા પાર્વતી સવારી કરે છે કેમ કે નંદીએ સ્વયં પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનો સ્વીકાર કર્યો હતો જો પિતૃદોષ હોય તો ગાયને રોજે કે પછી દર એકાદશીના દિવસે દરેક અમાસના દિવસે દરેક સ્પર્ધ હશે અને જે ઘરમાં ગાય હોય છે એ ઘરમાંથી વાસ્તુદોષ સમાપ્ત થઈ જાય છે જો તમે ગાય માટે રોટલી બનાવતા હોય તો કોશિશ કરો કે તરત જ એ રોટલી ગાય માતાને ખવડાવી દો જો તમે તે રોટલીને રાખી દેશો અને તેને બીજા દિવસે આપશો તો તે વાસી પૂર્ણિમાના દિવસે કે કોઈ પણ ખાસ દિવસ ઉપર ગાયને રોટલી ઘાસચારો ખવડાવવાથી પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે તેમજ જન્મકુંડળીમાં જો ગુરુ નીચ રાશિ મકરમાં હોય તો સામેથી ગાય માતા આવતી દેખાય તો ગાય માતાને તમારી જમણી બાજુથી જવા દેવી જોઈએ તમારી યાત્રા જરૂર માનવામાં આવશે ગાયને ક્યારેય પણ વાસી રોટલી ન આપો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે અને જે પણ કાર્ય તમારા થવાના હશે તે કાર્ય તમારા થશે નહીં તેનાથી હંમેશા તમારા ઘરમાં દર્દ રહેશે અને તમને દરેક કાર્યમાં અસ્ફળતા મળશે એટલા માટે કોશિશ કરો કે ગાયને રોજ તાજી રોટલી ખવડાવો તેમજ ગાયને સડેલી વસ્તુઓ પણ ન ખવડાવવી જોઈએ આ મકર સંક્રાંતિના દિવસે લોટના અગિયાર ગોરિયા બનાવીને તેની ઉપર હળદર લગાવો ત્યાર પછી તે ગાયને ખવડાવો અને દરેક ગોળિયા ખવડાવતા સમયે ગાયના શિંગડા ઉપર પેટ ઉપર મસ્તક ઉપર હાથ ફેરવો ગાય માતાના ચરણોનો સ્પર્શ કરો આવો કરવાથી તમારા તમામ કાર્ય થવા લાગશે તમારા જીવનમાં ખુશીઓ આવશે અને એકવાર મકરસંક્રાંતિ ઉપર તમે ગાય માતાની સાતવાર પરિક્રમા પણ કરી લો તો તમારા બધા જ કાર્ય થવા લાગશે તમે ગાયને જ્યારે પણ રોટલી આપો તો રોટલી ઉપર થોડી હળદર ઘી કે ગોળ જરૂર નાખો ગાયને સૂકી રોટલી ના ખવડાવવી જોઈએ તો મિત્રો આ હતા ગાયથી જોડાયેલ કેટલાક મહત્વપૂર્ણ ઉપાય તો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કોમેન્ટ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો